આજની આ ઉનાળાની કાળઝાળ ગરમીના સમયની અંદર સત્યમ સેવા યુવક મંડળ દ્વારા કાળવા ચોક ખાતે ભાટુ પરિવાર તેમજ ખોળભાયા પરિવારના શ્રી વિરમભાઈ ભાટુના સહયોગથી કાળવા ચોકમાં વિનામૂલ્યે છાશ કેન્દ્ર સવારે 10 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી આ છાશ વિતરણનો કાર્યક્રમ ચાલુ છે. જ્યાં સુધી વરસાદ નહીં પડે ત્યાં સુધી આ છાશ વિતરણ ચાલુ રહે. કાળવા ચોકની અંદર હજારો કારીગરો, મજૂર વર્ગો, રાહતદારીઓ જે નીકળતા હોય છે એને ટાઢડક મળે એ માટેના અમારા પ્રયત્નો છે. આ તકે અમે વિરમભાઈ ભાટુને, ભાટુ પરિવાર અને ખોળભાયા પરિવારનો આભાર માનીએ છીએ, કારણ કે છેલ્લા 20 વર્ષથી અમે આ છાશ કેન્દ્ર કાળવા ચોકમાં અમારું જે પાણીનું પરબ છે ત્યાં છાશ કેન્દ્ર ચલાવીએ છીએ.
રામ, જય સિયારામ, જય સિયારામ. ઠંડી ઠંડી છાશ પીતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આવો આવો ભાઈ, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ.